વિશ્વ સુપ્રસિદ્ધ ગીરસોમનાથ મંદિરના સાનિધ્યમાં ચોપાટી મેદાન ખાતે હિમાલયની સિદ્ધ પરંપરાના વિશ્વવિખ્યાત સંત પૂજ્ય પાયલોટ બાબા દ્વારા એકસો એક કુંડી મહા મૃત્યુંજય યજ્ઞ બાર દિવસ સુધી ચલાવવાનો છે કે જેના ભાગરૂપે શ્રીરામ મંદિરથી સોમનાથ સુધી ભવ્ય શોભાયાત્રા પૂજ્ય પાયલોટ બાબાની ઉપસ્થિતિમાં નીકળી હતી, જેમાં મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ, હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા, વિવિધ હિન્દુ સમાજના અગ્રણી, ફોરેનર ભક્તો, સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. આ શોભાયાત્રાનું બાળાઓ દ્વારા કળશ સાથે કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પ્રથમ વખત યોજાઈ રહ્યો છે, ત્યારે એકસો અગિયાર કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર સોમનાથ મહાયજ્ઞ આ કાર્યક્રમનું ભીડભંજન હનુમાન ટ્રસ્ટ અમદાવાદ શહેર અને પાયલોટ બાબા દ્વારા કરાયું છે. સોમનાથ ખાતે પાયલોટ બાબા સહિત અનેક વિદેશી શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે. તો દેવાધિદેવ સોમનાથ મંદિર ખાતે સૌ પ્રથમ વખત એકસો અગિયાર કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર સોમનાથ મહાયજ્ઞનો પ્રારંભ કરાયો છે, જે અગિયાર દિવસ સુધી ચાલશે. આ યજ્ઞમાં વર્ષ બે હજાર આઠમાં નરેન્દ્ર મોદીની પ્રધાનમંત્રી બનવાની ભવિષ્યવાણી કરનારા પાયલોટ બાબા પણ સોમનાથ પહોંચ્યા હતા. સાથે જ અનેક વિદેશી ભાવિકો પણ ભાગ લેવા માટે પહોંચ્યા હતા. સોમનાથ નજીક રામ મંદિરથી અત્યારે શોભાયાત્રા નીકળી સોમનાથ યજ્ઞકુંડો ખાતે પહોંચી હતી.
आयोजन महायज्ञ हो रहा है, क्या कहेंगे?
उन्हीं के आज्ञा से हो रहा बेटा, सोमनाथ भगवान की आज्ञा से हो रहा है।
जी।
हम चाहते हैं देश का विकास हो, हमारा भारत सफल रहे, दुनिया में नंबर एक आ जाए, और चाहते हैं कि नरेंद्र मोदी को पुनः प्राइम मिनिस्टर बन करके देश के लिए काम करे, विकास करे।
हम्म। हम्म।
यही संकल्प है मेरे बेटा।
हम्म।
और संसार का कल्याण हो, जो माना जो भी भक्त जग में भाग लेगा उसका कल्याण हो, जो भी दर्शन करने आएगा उसका कल्याण हो, क्योंकि हम मनुष्य हैं, सुख से रहना चाहते हैं और जीवन को सुख से बिताना चाहते हैं।
हम्म।
इसलिए भगवान सहायता करे कि हम लोग सुख से जग जग के माध्यम से उस सुख को प्राप्त करें और जीवन को सफल करें।
महाराज जी, बात करी जाए तो ये एक सौ ग्यारह जो कुंडी महायज्ञ है उसका महात्म्य क्या रहेगा?
एकादश रुद्र है,
हम्म।
इसके इसका मतलब होता है उतना ही विश्व में प्रसार होगा।
हम्म।
जितना हम लोग हवन जितना ही करेंगे ना, आहुति देंगे स्वाहा, उसका फैलाकार के माध्यम से वो विश्व में जाएगा।
हम्म। बाबा, आप आध्यात्म का प्रचार कर रहे हैं, अभी बाईस तारीख को भगवान श्री राम का पुनः प्राण प्रतिष्ठा हो रहा है, क्या कहेंगे इसके मौके पर?
वो तो सनातन धर्म की स्थापना है बेटा। भारत में फिर से सनातन धर्म पुनर्जागृत हो गया है और विश्व के सनातन धर्म बनेगा। हम लोग दुनिया भर में, दुनिया के एक सौ साठ सत्तर देशों में सनातन धर्म को स्थापित किया है, उसी की सफलता हो और सारा मानव जाति का कल्याण हो।
और क्या विश्व शांति के लिए क्या लोगों को संदेश देंगे माँ?
विश्व सब प्रार्थना करेंगे बेटा,
जी।
क्योंकि क्योंकि शांति ही सुख है। जहाँ साइलेंस है वहाँ सुख है और जहाँ अशांति है वहाँ दुख है बेटा। इससे मनुष्य शांति से रहना पड़ेगा, कोशिश करे।
ભાલકા નિરાલી ખોડિયાર ઉદાસી આશ્રમ, ગીરસોમનાથ જિલ્લા, શ્રી મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન પંચાયતી બડા અખેડા. આજે જે સોમનાથના સંધ્યામાં શ્રી પંચ દશનામ જૂના અખેડાના મહામંડલેશ્વર જૂને મેં જૂને સાધુ હરિદ્વાર કનખલથી પધારેલા, એને જે અતિરુદ્ર મહારુદ્ર યજ્ઞ જે નવ દિવસનું આયોજન કર્યું, એની શોભાયાત્રામાં મને સામેલ કરવામાં આવેલો. રામ મંદિરે મને એક પાઘડી બાંધવામાં આવેલી, મારું સન્માન કરવામાં આવેલું. ખૂબ ખૂબ હું પાયલોટ બાવાનો ધન્યવાદ પાઠવું છું. પાયલોટ બાવાને ચારથી પાંચ મહામંડલેશ્વર છે, એને પણ હું ધન્યવાદ પાઠવું છું. કેમ કે હમ લોગ ધર્મગુરુ એક મંચ ઉપર અત્યારે છે. અને તારીખ અઢાર તારીખ હું અયોધ્યા રવાના થવાનો છું.
પ્રદીપ નિમ્બાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news.